જામનગર કલેકટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. અરજદારોની અગિયાર જેટલી અરજીઓનું સ્થળ પર જ સંતોષકારક નિરાકરણ લાવતા કલેક્ટર શ્રી બી કે પંડ્યા. ડ્રાઇવિંગ લાયસન્સ, જમીન માપણી, પ્રધાનમંત્રી આવાસ યોજના, દબાણ, ગેરકાયદેસર બાંધકામ સહિતની અરજીઓનો નિકાલ કરાયો. જામનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર શ્રી બી કે પંડ્યાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કલેક્ટરશ્રીએ અરજદારોની અરજીઓને સાંભળી યોગ્ય કાર્યવાહી કરવા અધિકારીશ્રીઓને સૂચનો કર્યા હતા. કાર્યક્રમમાં જામનગર જિલ્લાના અગિયાર જેટલા અરજદારોની અરજીઓનું સ્થળ પર જ હકારાત્મક નિરાકરણ લાવવામાં આવ્યું હતું. આ અરજીઓમાં મુખ્યત્વે ડ્રાઇવિંગ લાયસન્સ, જમીન માપણી, પ્રધાનમંત્રી આવાસ યોજના, દબાણ, ગેરકાયદેસર બાંધકામ અંગેના અરજદારોના પડતર પ્રશ્નો અંગે કલેક્ટરશ્રીએ લગત અધિકારીશ્રીઓ સાથે ચર્ચા કરી ત્વરિત અને સંતોષકારક નિવારણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે સ્વાગત કાર્યક્રમ અંતર્ગત લોકોના વણ ઉકેલાયેલા પ્રશ્નો સાંભળી સંબંધિત વિભાગ સાથે સંકલન કરી ઝડપથી અને સમયમર્યાદામાં નિરાકરણ આવે સુનિશ્ચિત કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં અધિક નિવાસી કલેક્ટર શ્રી બી એન ખેર, જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી શારદા કાથડ, શહેર પ્રાંત અધિકારી શ્રી પરમાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.